Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાવ તાલુકાના બુકણા ગામની રક્ષા ભાટી સુરીલા કંઠથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા છે. વાવ તાલુકાના બુકણા ગામમાં એક દીકરી છે, કોયલને શરમાવે એવું ગળું છે અને જરૂર ટેલેન્ટ છુપાયેલું જોવા મળી રહ્યું છે. સમધુર કંઠ આપીને કુદરતે આ દીકરીને બક્ષિસ આપી છે. ગામડામાં આ ભારતનો દેશનો હીર છુપાયેલું જોવા મળે છે. હા તો મિત્રો, આજે વાત કરીએ છીએ એ દીકરીનું નામ છે રક્ષાબેન ભાટી અને આ સમધુર કંઠની રક્ષા કરીને આટલી સુધી પહોંચાડનાર એમના પિતાશ્રીનું નામ છે રામાભાઈ ભાટી. વ્યવસાય મૂળ ખેતી પણ કરે છે. આ રીતે દીકરી એક આંખની ખામી છે તો ભગવાને એનામાં કંઠ આપીને તો આ ત્રુટિ પૂરી કરી છે. આ આ પરિલોક અવતારમાં મુખમાં મુરલીની છેલ, પદમણી વગેરે જેવા ભજનો અને લોકગીત થકી સારી એવી પ્રસિદ્ધિ મેળવી છે. પ્રકૃતિ પ્રેમ અને ગૌ પ્રેમ આ દીકરીમાં એમના વિડીયોમાં ખાનગી ચેનલમાં ઇન્ટરવ્યૂ લીધા અને આધારે જાણી શકાય છે. તો આ દીકરીને વધુમાં વધુ સપોર્ટ આપણે સૌ કરવો જોઈએ છે એવી નર્મ અપીલ છે. રિપોર્ટર નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.
જીવન જીવવું સહેલું નથી, મારે મોત પેલા જોને મરવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી.
ઓકે.
પીર લખો અવતાર, મારા કાંટારો કિરતાર. પીર લખો અવતાર, મારા કાંઠારો કિરતાર. હે ધરમના ધીંગાણે ચડ્યા નકળંગી અવતાર. એવા ધરમના ધીંગાણે ચડ્યા નકળંગી અવતાર. હે ગુંદરે ગાયો હેરી સમલીમાં પોક્યા વેરી, હાથે ભમરિયો ભાલો એને કેડે છે કટાર. હાથ ભમરિયો ભાલો એને કેડે છે કટાર. હે ધરમના ધીંગાણે ચડ્યા નકળંગી અવતાર. એવા ધરમના ધીંગાણે ચડ્યા નકળંગી અવતાર.
જી, આપનું નામ જણાવશો?
મારું નામ રામભાઈ ભાટી.
જી રામભાઈ ભાટી, અત્યારે ઘણા બધા વાયરલ વિડીયા છે તમારી દીકરીના.
હા, મારી દીકરી આલ્બમ બહાર પાડેલ છે અત્યારે, માતાજીના ગીતો, ભજન.
જે સુંદર મધુર ગીત ગાવે છે, તો આ દીકરી અત્યારે કોઈ સારી મહેનત કરી રહી છે, તો આને કોઈનો સાથ સહકાર છે કે આ કેવી રીતના ગીત ગાવાનું શીખી છે?
અત્યારે એની જાતે જ યુટ્યુબના વિડીયો ઉપરથી જાતે પ્રેક્ટિસ કરી અને પોતે આગળ આવવાનો પ્રયત્ન કરે છે.
હજી તો અત્યારે આ કલાકાર બની જાય ને આખા ગુજરાતમાં જ્યારે એના નામની વાતો થતી હોય કે આ કેવા ગીત સુંદર ગાય છે, તો એના માટે તમે ખૂબ રાજી છો કે શું કહેવા માંગો છો?
મારે એને કલાકાર બનાવે છે, જેમ કે એની અંદરથી ઉમેદ છે એવી કે મારે પપ્પા કલાકાર બનવું જ છે, તો હું તને કીધું સપોર્ટ આલીશ ને સપોર્ટ દેવરાવીશ અને તું કલાકાર બને, હું પણ રાજી છું.
જી, તમારા પરિવારમાં કોઈ કલાકાર ખરું?
મારા પરિવારમાં કોઈ કલાકાર નથી.
હમ જી, તો આ દીકરી અત્યારે અ, અભ્યાસ પણ કરે છે?
અત્યારે અભ્યાસ કરે છે, કોલેજનું ત્રીજું વર્ષ છે એને.
અ, જી, તો સુંદર મધુર મધુર ગીત ગાવે છે અને આ રક્ષા દીકરી તમારી જ છે?
હા, મારી દીકરી છે.
જી, તો એમના પિતાજી જણાવે છે કે આ રક્ષા મારી દીકરી છે અને મધુર સુંદર ગીત ગાવે છે એવું મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે રામભાઈ એમના પિતા.